Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં પ્રાથમિક શાળામાં માસૂમ વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતો હોવાનો એક વિડીયો વાયરલ થયો છે. નસવાડી તાલુકાનો આ વિડીયો છે અને કોઈકે આ વિડીયો ઉતારી લીધો. બાળકો જે શૌચાલયની સાફ સફાઈ કરી રહ્યા છે. આ પ્રકારની જે વિદ્યાર્થીઓ ભણતા હોય એમની પાસે શૌચાલયો સાફ કરાવવા એ કેટલા યોગ્ય કહેવાય એવા સવાલો સાથે કોઈકે આ વિડીયો ઉતાર્યો છે અને વાયરલ પણ કરેલો છે. નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વિડીયો હોવાની માહિતી મળી રહી છે. આ વિડીયો વાયરલ થતાં અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. શિક્ષકોમાંથી પણ કોઈકે વિડીયો ઉતારી અને જે વિરોધી હોય તે આ શિક્ષકને બતાવી દેવા માટે કરીને પણ ઉતાર્યો હોઈ શકે અથવા તો કોઈ જાણભેદુએ કર્યું, આપણે જાણતા નથી. પરંતુ આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ પાસે આ કામ કરાવતો હોવાનું કેટલું યોગ્ય છે એ સવાલ સાથે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. આ શિક્ષક સામે યોગ્ય કાર્ય કરવામાં આવશે કે કેમ તેવી પણ સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. સાફ સફાઈ કરાવતા શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે કે કેમ તે પણ સવાલો ઉઠાવી રહ્યા છે. એ સાથે જે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શું કરી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
અને હમીરપુરા પ્રાથમિક શાળામાં બાળકોને કામ કરાવતા, છોકરાઓને કામ કરાવતા નો વિડીયો વાયરલ થયો છે. એ બાબતે હું હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ ગૃપાચાર્યની મિટિંગની અંદર સૂચના આપેલી હતી. છતાં પણ અમુક મુખ્ય શિક્ષકની નિષ્કાળજીના લીધે આ જે કાર્ય, જે કામ થયું છે, આજે વિડીયો વાયરલ થયો છે, એ કામ કરાવતા હોય તો એ બાબતે અમે અમારી ટીમ બીઆરસી, સીઆરસી, ગૃપાચાર્ય થ્રુ એમને નોટિસ ફટકારીશું અને એમની સામે કાયદેસરની એમનો ખુલાસો માગીને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઉપલી ઓફિસને જાણ કરીશું.